તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે પહોંચી ગયા છીએ દડવા રાંદલમાના દર્શન કરવા માટે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ગાડી થોડીક આપણે દૂર મૂકી છે અને આ મિત્રો બધી છે દુકાનો, રમકડાની દુકાનો છે. અને કિશુએ જો અમારા દુકાનની માલિકો મિત્રો ઘૂઘરો લઈ લીધો છે અને ઘૂઘરે અમ્મા લાગી છે. કિશુની માનતા છે, હવે એને પૂરી કરવા મિત્રો આપણે પગ્યા લગાડવાની છે. હું અને મારા બાપુ ને મારા દાદા અને એનો છોકરોની અંદર મિત્રો દડવા આવ્યા છીએ અને જો કાવું પણ છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. રાંદલમાના તમને દર્શન કરાવીશ અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય રાંદલમાં લખવાનું ભૂલતા નહીં. આ મિત્રો રાંદલમાનું મંદિર છે. કાવુની બધા જો આગળ હાલ્યા જાય છે અને હવે હું તમને મિત્રો દર્શન કરાવીશ. અને આ મિત્રો જો આ કંઈક આવું મંદિર છે રાંદલમાનું, અંદર મંદિર છે મિત્રો. અંદર તો મિત્રો શૂટિંગ કરવાનું એવું બધું મનાય છે, પણ થોડું ઘણું મિત્રો અમે આપણે શૂટ કર્યું છે. તો આ મિત્રો મંદિર છે અને રાંદલમાના મંદિરની ઉપર જ મિત્રો આ મંદિર છે. અંબાજીમાં, દશામાં અને કાળિકામાનું પણ આ મંદિર છે. એ મિત્રો રાંદલમાના મંદિરથી થોડોક ઉપર છે અને ત્યાં મિત્રો એક વાવ પણ આવી છે. આ મંદિર મિત્રો વાવની અંદર જ છે. આ તમે વાવ જોઈ શકો છો. એનીથી થોડેક નીચે જ આવે એટલે મિત્રો મંદિર છે રાંદલમાનું. અને કબૂતરને કાબરને એવું બધું જો માથે બેઠું છે. અહીંયા તમે જોઈ શકો છો. આ જે વાવ તમને દેખાય છે ને એની નીચે મિત્રો મંદિર છે અને અંદર અત્યારે મિત્રો પાણી શરૂ છે. જ્યાં દોસ્તો મંદિરના નીચે થોડુંક પાણી ને એવું બધું જઈ રહ્યું છે. તો મિત્રો કોમેન્ટમાં જય રાંદલમાં લખવાનું ભૂલતા નહીં. તો રાંદલમાના દર્શન આપણે કરી લીધા છે અને રાંદલમાનું આજે તમે મંદિર જોઈ રહ્યા છો એની પાછળ મિત્રો એક શનિદેવનું મંદિર છે, એના પણ હું તમને દર્શન કરાવીશ. અહીંથી મિત્રો થોડેક જ હાલવાનું છે, ત્યાં મિત્રો શનિદેવનું મંદિર છે. ત્યાં બધા લોકો તેલને એવું બધું ચડાવે છે. તો હવે હું તમને શનિદેવના દર્શન કરાવું, મંદિરના દર્શન કરાવું. તો સામે તમે જે મંદિર જોઈ શકો છો એ મિત્રો શનિદેવનું મંદિર છે. તો વીડિયો સારો લાગ્યો તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું.